Rajkot જિલ્લામાં પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ગોંડલ રોડ પર આવેલા નુરાનીપરા વિસ્તારમાં પોલીસની ટીમ પર મારામારી કરાઈ હતી. માતાજીના માંડવામાં પશુબલી અટકાવવા માટે પોલીસ ગઈ હતી, ત્યારે દેવીપૂજક સમાજના લોકો આ બાબતને લઈને ઘર્ષણ કર્યો હતો. ત્યારે વિજ્ઞાન જાથાની ટીમ એ સાથે ગયેલ હતી. પોલીસ પર ત્યાં લોકોના ટોળે ટોળાએ જે પથ્થરમારો કર્યો હતો, એ મળેલી માહિતી અનુસાર પોલીસના વાહનમાં પણ તોડફોડ કરાઈ હતી. ત્યારે આ સ્થળે ડીસીપી, એસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ટોળાને વિખેરવા માટે પોલીસે હળવો લાઠીચાર્જ કરવો પડ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કરાયું હતું.
સાહેબ, ગઈકાલે એક બનાવ બન્યો હતો, પોલીસના જવાનો પર હુમલો કરવામાં આવ્યો હતો. શું હકીકત હતી સર?
ગઈકાલ તારીખ 19/5/2025ના રોજ બપોરના 3એક વાગ્યાના સુમારે વેલનાથપરા શેરી નંબર 1 ગોંડલ રોડ પર ત્યાં અગાઉ દેવીપૂજક સમાજનો જે રખા દાદાનો માંડવો છે ત્યાં બકરાની બલિ બાબતની માહિતી મળતા પોલીસ પહોંચી ગયેલી અને ત્યાંનો એનો કેસ કરવામાં આવેલો. એના અનુસંધાને બંદોબસ્ત રાખવામાં આવેલો અને એ બંદોબસ્ત અનુસંધાને ત્યાં પોલીસના માણસોને પીસીઆર વાહન હાજર હતા. એ દરમિયાન ત્યાં અચાનક ટોળું આવી જતા અને તેમને પથ્થરમારો કરતા પીસીઆર વાહનનો કાચ તૂટી ગયેલો અને 150-200 જેટલું ટોળું પોલીસને ઘેરી લીધેલું. એ દરમિયાન પીઆઈ એબી જાડેજા.